સુરત શહેરમાં દીકરા દીકરીના લગ્નનું ભવ્ય આયોજન કરી આપવાના નામે છેતરપિંડી કરનારા ઇવેન્ટ કંપનીના દેસાઈ દંપતીની સુરત ઇકોસેલ દ્વારા ધરપકડ કરાઈ છે. આ દંપતી દ્વારા સુરત શહેરના તેતાલીસ લોકો સાથે લગ્નનું આયોજન કરવાના નામે એડવાન્સ રૂપિયા લઈને બાદમાં વ્યવસ્થિત આયોજન ન કરી કુલ બે કરોડ બાર લાખ અઠ્ઠાણું હજારથી વધુની અધધધ કહી શકાય તેવી રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી. કે સુરત ઇકોસેલમાં ફરિયાદ નોંધાતા ઇકોસેલ દ્વારા દંપતીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજના સમયમાં કોઈ પણ ઘરમાં લગ્ન પ્રસંગ હોય એટલે ધામધૂમથી અને ભવ્ય રીતે લગ્નનું આયોજન કરવાનો ટ્રેન્ડ વધ્યો છે, જેને લઈને લોકો આ રીતે લગ્નનું ભવ્ય આયોજન કરી આપનાર ઇવેન્ટ કંપનીઓનો સંપર્ક કરતા હોય છે અને ઇવેન્ટ કંપની દ્વારા મસમોટી રકમ લઈને ભવ્ય આયોજન પણ કરી આપવામાં આવતું હોય છે. પરંતુ કેટલાક ભેજાબાજો આ ઇવેન્ટ કંપનીની આડમાં પણ લોકો સાથે છેતરપિંડી કરી જાય છે. આવો જ એક કિસ્સો સુરત શહેરમાં સામે આવ્યો છે. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં રહેતા પ્રતિક દેસાઈ અને ખ્યાતિ દેસાઈ દ્વારા દેસાઈ ઇવેન્ટ એન્ડ વેડિંગ મંત્રા નામની ઇવેન્ટ કંપની શરૂ કરાઈ હતી. આ કંપની મારફત શરૂઆતમાં તેમણે થોડા સારા આયોજનો કર્યા હતા. ત્યારબાદ છેલ્લા બે વર્ષથી માલેતુજાર લોકોનો સંપર્ક કરી તેમના દીકરા કે પછી દીકરીને લગ્નનું ભવ્ય આયોજન કરી આપવાની વાત કરી એક બજેટ નક્કી કરતા હતા અને આયોજન પેટે એડવાન્સ રૂપિયા લઈ લેતા હતા. જોકે ત્યારબાદ વ્યવસ્થિત રીતે આયોજન ન કરી પરિવાર સાથે છેતરપિંડી કરતા હતા. આ પ્રકારે છેતરપિંડીનો ભોગ બનેલા સુરતના મહિધરપુરા વિસ્તારમાં ધર્મેશ સાદડીવાલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા સમગ્ર ભોપાળું બહાર આવ્યું હતું. વાત એમ છે કે ધર્મેશ સાદડીવાળા તેમના દીકરાના લગ્ન પ્રસંગ વર્ષ બે હજાર વીસના જાન્યુઆરી મહિનામાં દેસાઈ દંપતી સાથે લગ્નનું આયોજન કરવા માટે નક્કી કરવામાં આવ્યું હતું. જે આયોજન પેટે પ્રતિક અને ખ્યાતિએ ધર્મેશભાઈ પાસેથી એડવાન્સ રૂપિયા લીધા હતા. ત્યારબાદ લગ્નના દિવસ સુધી યોગ્ય આયોજન ન કરી છેતરપિંડી કરી હતી. જે બાબતે ધર્મેશના એડવાન્સ આપેલા રૂપિયા પરત માંગતા આ દંપતી દ્વારા તેમને ચેક આપવામાં આવ્યા હતા, જે ચેક બેંકમાં જમા કરાવતા રિટર્ન થયા હતા. ત્યારબાદ વારંવારની માંગણી છતાં દેસાઈ દંપતી દ્વારા રૂપિયા પરત કરવામાં આવ્યા ન હતા. આખરે ધર્મેશભાઈએ સુરત પોલીસની સહારો લીધો હતો. ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા ધર્મેશભાઈની જેમ અન્ય પણ તેતાલીસ લોકોએ આ ઇવેન્ટ કંપની સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં દંપતી વિરુદ્ધ નેગોશિયન ઇન્સ્ટ્રુમેન્ટલ એક્ટ હેઠળ ફરિયાદો જોવા મળી હતી. આ તમામ ફરિયાદોના આધારે થયેલી છેતરપિંડીનો આંકડો મેળવતા આંકડો કુલ બે કરોડથી વધુનો અધધધ કહી શકાય તેવો થતો હતો, જેમાં દંપતી વિરુદ્ધ નેગોશિયલનું આ હતું, જેથી આ તપાસ સુરત પોલીસને ઇકોસેલને સોંપવામાં આવી છે. ફરિયાદના આધારે ઇકોસેલ દેસાઈ ઇવેન્ટ કંપનીના સંચાલક એવા પ્રતિક દેસાઈ અને ખ્યાતિ દેસાઈની ધરપકડ કરી છે.
આર્થિક ગુના નિવારણ શાખાને એક અરજી મળેલ હતી, જે હકીકત અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં હકીકત એ રીતની છે કે ફરિયાદી ધર્મેશભાઈ રમેશચંદ્ર સાદડીવાલા, જેઓની ઉંમર ચોપન વર્ષની છે, તેઓ પોતાના દીકરાના લગ્ન કરાવવા માટે એક ઇવેન્ટ મેનેજમેન્ટ સર્વિસ છે, જેનું નામ દેસાઈ ઇવેન્ટ, વેડિંગ મંત્ર અને દેસાઈ ઇવેન્ટ એન્ડ ડેકોરેશન, એમ ત્રણ જે ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની છે, જેના પ્રોપરાઇટર બે જણા છે, જે પોતે દંપતી છે, હસબન્ડ વાઈફ છે, પ્રતિક દેસાઈ અને ખ્યાતિબેન દેસાઈ કરીને. એ લોકોએ અલગ અલગ સાહેદો પાસેથી, ફરિયાદી અને સાહેદો પાસેથી કુલ બે કરોડ જેટલી માતબર રકમની એડવાન્સ પેમેન્ટ લીધેલ, જે અલગ અલગ સમયમાં લીધેલ, અને તેઓની ઇવેન્ટ ના કરી અને એક છેતરપિંડી કરેલ હોય તેવી હકીકત સામે આવતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સાથે પ્રતિક દેસાઈ અને ખ્યાતિબેન દેસાઈને એરેસ્ટ કરવામાં આવેલા છે અને તેઓની ફર્ધર રિમાન્ડ લેવાની અને પ્રોસિજર, કાયદાકીય પ્રોસિજર ચાલુ છે. આ જે આરોપીના જો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો તેઓએ તેઓની સામે અગાઉ સોળ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના પણ કેસ થયેલા છે. તે હકીકત હજી પ્રાથમિક પૂછપરછમાં સામે આવી છે. આમાં અલગ અલગ એજન્સીની બી શું ભૂમિકા રહેલી છે, જેમ કેટરર્સ હોય, ફોટોગ્રાફર્સની એજન્સી હોય, એ વગેરે એજન્સીઓ પાસેથી એમને વધારે રૂપિયામાં બુકિંગ લીધેલા છે અને જે ક્લાયન્ટ્સ છે એમને ઓછા રૂપિયામાં આપેલા છે એવી પ્રાથમિક હકીકત સામે આવી છે. તો એજન્સીની બી શું આમાં ભૂમિકા રહેલી છે તે પણ તપાસવામાં આવશે.
વધુમાં દેસાઈ દંપતીના ધરપકડ કર્યા બાદ ઇકોસેલ દ્વારા ઇવેન્ટ કંપની સાથે સંકળાયેલા કેટરિંગ, ફોટોગ્રાફી સ્ટુડિયો, મંડપવાળા તેમજ અન્ય સપ્લાય કરતી સંસ્થાઓ સાથે પણ આ રીતે છેતરપિંડી કરાઈ છે કે કેમ એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. તપાસને અંતે છેતરપિંડીનો આંકડો વધી શકે તેવી શક્યતા હાલ ખૂબ સુરત પોલીસે વ્યક્ત કરી છે.